બનાવી નાખ્યું છે. શું કહેવાય, આપણે કાઠિયાવાડમાં છે ને ઘણી કઈ ન રહી ગયા પણ
આવી ગઈ તો હું એક ઘડી કે ન રહી શકું. મારા દીકરા.
મિસ you, તમારી બહુ યાદ આવશે.
Bye bye.
તો finally so
I am ready, done. હવે જાય છે આપણે ઘરે.
એક્સાઇટેડ છે જવા માટે ઘરે?
એ બહુ એક્સાઇટેડ, એ તો નોર્મલી ઘરે જવાનું.
હે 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 ભાઈ, અમને પછી તમારા વગર નહીં હાલ લાગે, એનું કરવાનું અમને?
તમારા લોકો માટે ન, મારા લોકો માટે ઘરે જવું નવું નથી.
એવું છે?
हम तो गरीब आदमी है, कहीं पे भी झोला लेके निकल पड़ते हैं.
એવું છે, તો બસ વહી જશે તો પછી મને નો પાછા કહેતા.
મારે હા, તો હાલો હાલો જાય હવે, હાલો.
ઉતાવળ રાખીએ થોડીક, બરોબર?
હા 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 હા, થઈ ગયું.
તો રેડી થવા હાલો ફટાફટ. હા, થઈ ગઈ. ક્યારના 1.5 કલાકથી થાય છે. આવું જ રહી ભાઈ, પહેલેથી છેલ્લા સુધી આવું જ રહેશે. હાલો.
જેકેટ આમાં નાખ.
હા, નહીં, હા, થેલી પડી અંદર લઈ લે.
થેલી લેવાની છે.
ઓકે, થોડી વાર તો લઈ લો શૂઝ પહેલો.
હા, ઓકે.
લ્યો બ્લોગ લ્યો.
હાલે હવે નહીં પાડીએ. આ કેન્ડલ ખોલવાનું.
તો બસ સ્ટેન્ડ નીકળી ગયા જવા માટે.
હે,
ઠંડી કેવી છે? બહુ છે, બહુ ઠંડી. આવો ડ્રાઈવર હોય કે આમ ડ્રાઈવર હોય, બસ મિસ થઈ જાય. ગાડી કેટલી બગાડી, એટલે મીડિયમ બગાડી, કેટલી બગાડી. વહી ગઈ બસ, વહી ગઈ, બસ વહી ગઈ, બસ વહી ગઈ, વહી ગઈ સીતા, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, બસ વહી ગઈ.
ન જઈ કઈ નથી જાય.
ક્યાં જવાનું, ક્યાં છે? અચ્છા, બસ વહી ગયો. હિલ્સ નો પહેર્યા, હિલ્સ નો પહેર્યા.
હે ના, આવા હિલ્સમાં હારા લાગે.
ભટકા દે ભટકા દે. લકી, આજના દિવસે લકી છે, બસ મળી જશે ફાઇનલી.
મળી જ જાય ને બસ, આપણે પહોંચીએ એમાં કઈ ઘટે.
હા, વહેલા જાગી જાય ને એટલે એવું થાય જ. ત્યાં તો કાલે બધી જગ્યાએ વાંક આપણો આવે છે, એકે જગ્યાએ એવું નથી. ક્યારેક તો આપણું પોતાનું ગયો. હા,
એટલે ને આજે હું વહેલી ઉઠી ગઈ હતી. મારે કામ હોય ને એટલે વહેલી ઉઠી જાઉં, સમજાણું?
સાવ ખોટું. કાલે બી કામ હતું, કાલે બી નતા ઉઠ્યા. કાલે બસ મિસ થઈ એના લીધે એક બ્લોગ આવ્યો ને વધારે આપણે.
મારે હેર થઈ ગયા
એ વિખાયેલા સારા લાગે.
એવું છે.
વિખાયેલા સારા લાગે.
તો હે એ કે રોકાઈ જાય એ કે
બધા બહુ રોકાણ કે મને કઈ પૂછતું બી નથી.
પૂછે જ નહીં ને આપણને જ બધા પૂછે.
એવું કેમ? એવું કેમ?
એ તો વાત છે, એ તો વાત છે કે અમને જ બધા પૂછે રોકાવાનું, ખબર હે?
ચા પીવાની છે?
તો હવે કેટલા દિવસ પછી આપણે ફરી વખત મળશું બ્લોગની અંદર. જો બેગ લેવા ગયા છે ને, બેગ ભૂલાઈ ગયો છે. શીતલ, તડકો લાગે છે તને?
હા, બહુ તડકો લાગે છે.
ઉભર આ બાજુ આડો ઉપર, આડો ઉપર બરાબર. હા, હવે રેડી. બોલ.
હા, હું હારી લાગુ ને?
હા, થોડી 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 થોડી.
તડકો લાગે છે મને હવાર હવારમાં, બરાબર. હું વહેલી ઉઠી ગઈ ને,
મોઢું નથી દેખાતું. હા,
વહેલી ઉઠી ગઈ ને હવાર હવારમાં, એટલે મને તડકો લાગે છે, સમજાણું? બીજું કાંઈ નથી.
તો પાછા ક્યારે આવશો હવે તમે?
પાછું ને પછી
કારણ કે મેરેજ પણ છે, તો પછી
પછી આવીશું, કામ પતી જાય ને એટલે હું ફ્રી થઈને આવીશું.
ગઈશ તમે કહેજો કમેન્ટમાં, આના વગર વ્લોગમાં કેવી તમને લોકોને મજા આવે ને ખાલી મને કહેજો, બરોબર?
મારે કામ એટલા બધા હોય ને તમને બધાને ખબર જ. હા, ખાલી કેજો મારા વગર કેવી મજા આવે ને.
તો મજા આવતી છે ને તો આપણે આની વ્લોગમાં લઈએ. હે ને?
ઓકે ઓકે ઓકે.
હોતે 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 હોતે. સો તમે હમણાં બહાર જશો ટ્રીપ માટે, તમને happy journey, best of luck. અને ગાઈસ ખાસ તો કમેન્ટ કરી દેજો કે અમે લોકો ટ્રાવેલિંગ વ્લોગ કેવા બનાવીએ ને, રાઈટ ને?
હા, ટ્રાવેલિંગ તમે કહેશો, તમે લોકો ટ્રાવેલિંગ બ્લોગ બનાવશું.
બરોબર. અને તમે જે કહેશો વ્લોગ બનશે, પણ ખાસ તમારી કમેન્ટ કરજો કે તમે આવો વ્લોગ બનાવો એમ. તમે લોકોની ઓછી કમેન્ટ આવે છે એ બાબતે. રેડી ને? ઓકે, તો બસ આવે છે, બસ મૂકવા જવો છે, બસ બેસીએ એટલે પછી નીકળીએ. ટાટા. ઓતે ઓતે મોબાઈલ મોબાઈલ બસ. Thank you so much ભાઈ.
આને કે કટ ન લ્યો મારો નહીં.
કટકો લેવા છે, કહી દો.
કટકો તો લેવા આવ્યા હો, બાકી સાઈડ નીકળ લેવા કે રોકાઈ જાને.
કટકો તો લેવા છે. હા,
આવીશ આવીશ, હું પાછી આવીશ, પછી રોકાઈશ.
હમણાં થોડું કામ છે, પતાવ્યા પછી આવીશ.
એ દાંત જ કાઢે, મને એને જોઈને મને દાંત આવે.
પાછું ચાલુ કર્યું ને
ચાલો, bye bye,
Bye bye, tata. ચાલો ટાટા કહી ગયા ને.
ટાટા.
હવે જાવા.
કેટલા વાગે? 9:30ની છે બસ.
9:30ની બસ. ગીરગઢડાથી તો નહોતી તો હું ના આવી.
હા,
ગીરગઢડાથી નહોતી, હું ના આવ્યા.
બહુ જાજુ ટ્રાવેલિંગ થઈ જાય ને.
એ હજુ તો આંખોમાં નીંદર જ ભરી છું.
શું પહેર્યું?
નીંદર.
નીંદર કોને? ઓકે નહીં,
Bye bye
હું બાય બાય.
bye bye. હવે બ્લોગ ને એન્ડિંગ આપીએ.
શું કામ મારે આગળ નહીં જવાનું છે? તમે વ્લોગની એન્ડ આપી, તમારો તમે ચાલુ રાખજો, અમે અમારો ચાલુ રાખજો.
તો હું બ્લોગમાં નહીં હોઉં તો હું ખબર બ્લોગ બનાવો માર વગર?
કામ તો રોકાઈ જાય ને, હું ક્યાં ના પાડું?
ખબર નથી, મારે કામ ન હોય, હું નવરી હું.
તો કામ
Bye bye.
miss you, તમારી બહુ યાદ આવશે. અમારાથી કાંઈ સાચવવામાં ભૂલ થઈ હોય તો માફ કરજો.
ના ના ના, મજા આવી.
ઓકે, સો I think કે 4-5 દિવસનો ટ્રીપ પ્લાન તમારો બહુ સરસ અને અમારે બી બ્લોગિંગ સારું રહ્યું છે. થોડા ટાઈમમાં પાછા ફરી વખત મળીએ. તો શું કહેશો હવે તમે?
કાંઈ નહીં, બસ હવે ઘરે જઈએ છીએ.
મમ્મી બી ફોન કરતા હશે ને?
હા, મારી મમ્મી બી મને ફોન કરે.
હા હા, હરિયો નહીં તોડ નાખતા.
Bye bye.
Tata.
Tata. Tata Tata.
નથી જવા દે, ઉતરી જાવ હાલો પાછા.
હા, એમ ઉતરાતા છે, મારા ભાઈ બળીઓ લઈને મારશે મને વાહ દોર.
એમ થોડો હાલે. કોણ ભાઈ અત્યારે જાય છે શીતલ એમના ગામડે, તો થોડો ટાઈમમાં મળીએ ખાસ. એ ને રોકાઈ જાવ ને યાર, નથી ગમે એમ.
Bye bye.
સારું, બાય બાય, ચાલો ટાટા.
Bye bye.
આ એંગલ આવે બહુ આડી, તોડ નાખ ને એંગલ, તોડ નાખ.
હા, બાય બાય.
જોઈએ ને પૈસા પૈસા જોવે છે કે નથી?
નહીં બાબા, પૈડા.
પડ્યા તડકો લાગે છે ને, થપ્પી પડી.
થપી પડી મારે.
કેટલા કેટલા
500 500 ની, હો હો ની.
એવું છે?
હો હો ની થપી રાખો.
Okay okay.
હજુ દોરો ચોટી ગયો આમાં.
કેટલા પૈસા આમ કરતા કેટલા ની છે? કેટલા કેટલા પૈસા? મને દે ને થોડાક, મને દે ને થોડાક. કેમ?
નહીં દો.
હા તો જો, ભાઈ ટાટા Tata.
Bye bye. Tata.
જો જય દ્વારકાધીશ.
હું તો
જય દ્વારકાધીશ. કેમ છે?
કેમ છો? બસ મજા, સારું, આનંદ મંગલ.
મજા મજા.
કેમ છો બેન, મજામાં?
અરે આનંદ મંગલ, તમારે કેમ છે?
બસ અમારે મજા, તમારે?
પેલી વાત કહી દો ને, અત્યારે આ લોકોની મહેમાન ગતિ આપણે કરી છે. સંજયભાઈ ને ઘરે આવ્યા છીએ. બહુ શું કહેવાય,
હાલો હાલો.
ના ના, બેઠી જા બેઠી.
બહુ જ સરસ કામ. કાલે આવવાના હતા પણ તમે લોકો બહાર વહી ગયા હતા એટલે પછી અમે કાલે ન આવ્યા.
કાલે અમે બહાર હતા ને, અમને કઈ ખબર નથી કે તમે આવવાના છો આજે, તો રાજુભાઈ ઘરે રાખો.
એવું છે. સંજયભાઈને તમે ઓળખતા હશો, કામ સાથે સાથે રહી અને ખૂબ જ એક સારું વર્ક કરી રહ્યા છે.
કેમ છે?
આમ તો કોમેડી કન્ટેન્ટ એવા એવા શોર્ટ કોમેડિયન આપે છે કે જે હું કાલ
અમારા વિરાટભાઈ ભાઈ છે ને, વિરાટભાઈ તો અમારા પેલા બનાવો છો કે સ્ટાર્ટિંગ કર્યું તમે?
I think video છે ને, હું સેવા પહેલેથી કરતો હોઉં છું, વિડીયો બનાવવાનું વર્ષ દિવસ આજુબાજુથી ચાલુ કર્યું છે.
બસ આજુબાજુ થઈ ગયું. તો ભાઈ વિરાટભાઈ ને અત્યારે તમે બધા તો વરતતા જ હશો હજી. અમે નથી જેટલા વાયરલ થયા ને એટલા વિરાટભાઈ વાયરલ થઈ ગયેલા છે, કારણ કે લાલો પિક્ચર જ્યારથી આવ્યો છે ને ત્યારથી વિરાટભાઈ છે ને હાઈ લેવલમાં વયા ગયા છે.
બધા એવું જ કહે છે ભાઈ લાલો મૂવીના કારણે, બરોબર, પણ આપણા માટે મૂવી છે બધું એમ દરેકનું
પણ આમ વરતવા મળ્યા છે ને બધા કે ત્યારથી બધા વરતતે છે, તમને ઓળખાણ બધાને મળે કે આ વિરાટભાઈ છે અત્યારે.
ઓળખે છે, ઓળખે છે, ઓળખે છે. એક ફેઝ ઇમેજ મળી છે આમ એનાથી, બરોબર.
હા એમ એ જે એવી એક ક્લિપ મળી ગઈ છે કે એનાથી તમારી ઓળખાણ મોટી બની ગઈ છે.
પણ કઈ નહીં, 100 ટકાની વાત છે, 100 ટકાની વાત છે. બસ આવી જ રીતે બધા સહકારનો સપોર્ટ આપતા રહેજો. આ બેન આવે એટલે મળે. બેન ગયા છે ચા બનાવે, ચા પીધા કે જવા ન દે આવડા લોકો.
સાની હજી તો જમીન જવાનું છે, એમને થોડું જવાનું હોય.
નહીં નહીં
નહીં ના આવ્યા ને તમે તો ચા નથી પીધા તો ઠંડુ લેતા
તો બેન ચા નથી પીતો પણ
તો ઘરે
આવો.
ના ના
પાવાનું હોય, ન પીતા એ નહીં પીવાનું હોય.
તો ચા પી લે પછી આપણે ઠંડુ લઈ આવો.
તો એ કઈ નહીં, વાંધો ને, તમારું માન છે તો હવે અત્યારે પી લઈએ, બરોબર. ચા બાકી તો અમે ચા પીતા નથી. હા, અમારે
ચા અમારે નથી પીતા.
સોડા પીવી?
ઘરે ક્યારે આવશો? નહીં સોડા
લ્યો.
સોડા સોડા
આવવાનું સોડા હોય. વાહ વાહ, તમે અમારે એને કોમેડી કરી લો ક્યારેક ક્યારેક તો.
ચા નો પીતા સોડા
એમ નહીં,
હા
હું થોડા પીશ.
તમે ચા તો તમે જરીક પીઓ.
તો તમે હું તમને એક ઇન્વિટેશન આપવા માટે જ આવ્યો છું.
આ પુરાણ લે લે લે.
આમ તો એક ઇન્વિટેશન આપવા માટે આવ્યો છું, એ કહું તમને, લો એ સસ્પેન્સ રાખવાનો ઇન્વિટેશન.
કેમ એનું ઇન્વિટેશન છે? હું વાત એવું છે તો આપણે એની માટે
હા
ખુરશી ઉપર મૂકજો ઘડીક.
સ્પેશિયલ આપણે કંઈક કામ કરજો ઇન્વેટ માટે.
હા, ચાલે, મારે મારા ઘરે આવવું પડે ને, મારા ઘરે આવવું પડે.
એવું છે? અરે પણ અમે આવશું ચોક્કસ, હવે તો આવશે જ ને.
આવવાનું છે.
રાજુભાઈને ફોન કરે છે, રાજુભાઈને શું કહેવાય
હલો, ક્યાં છો?
રાજુભાઈ ગયા છે અમારે થાંભલા.
એટલે પણ
તને સ્પેશિયલ મળવા માટે માણા આવ્યા હતા આપણે, ખાસ મિત્ર.
વિરાટભાઈ.
તમે ક્યાં છો એ કયો ને એટલે ભાઈ તમ તારે. અરે
પણ એમાં એનો ફોન આવ્યો મોડો આવ્યો હતો, નકર તો હું પાછો મોડો જ આવી ગયો હતો, મારા મોડો ફોન આવ્યો હતો. એ ત્યાંથી નીકળી ગયા ને એના કામ પતાવી નીકળતા હતા એટલે એને અચાનક યાદ આવી.
હાલો જો રાજુભાઈ નો ફોન આવી ગયો. રાજુભાઈ જય દ્વારકાધીશ, કેમ છો? એટલે ભાઈ તમે વૈયા ગયા, હું તમને મળવા આવ્યો તો સ્પેશિયલ આયા.
ફોન તો કરાય ને.
પણ હવે પછી મેં કીધું ફોન તો પછી કરશું, મેં કીધું, પણ મેં કીધું મળતા જઈએ.
રાજુભાઈ છે ને પેલા જાય છે ભાઈ થાંભલામાં, એટલે છે ને રાજુભાઈ ઘેરે ન હોય.
કામ પેલા તમારી જે સ્ટ્રગલ લાઈફ છે ને બહુ અઘરી છે.
વિરાટભાઈ.
હે ભાઈ?
હે ભાઈ.
બોલો બોલો.
અગાઉનો મને ફોન કરી દેવાય.
પાછો આવવાનું છે, અહીં 15 દી રોકાવાનું છે, આપણે ધબધબાટી જ
વીડિયો ધબધબાટી
15 દી 20 દી રોકાવ મારો ભાઈ.
નહીં આવશું, 100% આવશું. અને અહીંયા રહીને આપણે વિડીયો બનાવવાનું છે. થોડાક દી તમને સમય બનાવી નાખ્યું છે, શું કહેવાય,
બેહી જાઓ, બેહી જાઓ.
બહુ બધું અમે બહુ બધું કામ કરી નાખ્યું છે. અને આ ભાઈ પાસે માસ્ટરી છે ને ભાઈ સોશિયલ મીડિયાની, આપણને તમને જેમ લાગે છે ને હકીકત એ કંઈક નહીં, આ ઈ શીખે છે, પણ એની જે માસ્ટરી છે ને ભાઈ એ અલગ પ્રકારની માસ્ટરી છે, એ ઓછા લોકો પાસે હોય છે. હા બેન જો ભાગશાળી જાઓ ભાઈ, આવું સારી સારી રસોઈ બનાવે છે અમારા બેન.
હા હા, તો સાહેબ કાંઈ જાજુ બનાવ્યું નથી.
આપણે કાઠિયાવાડમાં છે ને સૌરાષ્ટ્રમાં હાદામાં જ મજા છે. પંજાબી ને એ બધા તો મોહ માયા છે, બાકી આ ગાંઠિયા ને યાર એકેય નો આપણું ફેવરિટ છે. છાશ ટમેટાનું આથણું બહુ મસ્ત બનાવ્યું છે.
હવે જમી લઉં, બહુ મોડું થઈ ગયું.
કાંઈ ઘટે નહીં,
ભૂખ નથી લાગી.
ભૂખ તો અમને લાગતી જ નથી, કારણ કે ભગવાને પહેલેથી ભૂખનું નોટિફિકેશન બંધ કરેલું છે એટલે. હા તો જો મસ્ત.
ગયા છે એમ કે
આ ભાઈનો આખો દિવસ ટાઈમ એડિટિંગમાં વયો જાય છે. અને બેનને તો કે આપણે શું કહેવાય શૂટિંગનું.
મારે છે ને નવા નવા વિડીયોના ટોપિક વિચારવાના.
અચ્છા, એટલે ડિરેક્ટર છો તમે?
એટલે તો
એટલે ટોપિક બધા મારે વિચારવાના કે આ બધું આ લોકોને શૂટ કરવાના, એડિટ કરવાનું, એ લોકોનું.
બધી વસ્તુ.
હે ભગવાન, ભાગશાળી હો ભાઈ તમે. હાસીને એટલું બધું સપોર્ટેડ કન્ટેન્ટ મળ્યું એટલે બહુ ભાગશાળી કહેવાય ભાઈ. આ બધી વસ્તુઓ કાંઈ નહીં, અમે ભગવાનને પ્રાર્થના કરીએ, અમને સપોર્ટેડ કન્ટેન્ટ તો મળ્યા છે, પણ સ્ક્રિપ્ટ ને બધું અમારે કરવું પડે છે, મહેનત બધી અમારે હોય છે. આખો દિવસ આખો દિવસ.
બધાયનું હાલતું હોય, થોડું થોડું બધાયનું નાખવાનું એમાં.
100%. માઇન્ડ તો તમે માઇન્ડ તો છે તમારી પાસે.
જણા હોય ને તો.
મને પાછું એડિટિંગ નથી આવડતું.
પણ એ તો કોમ્બો થયો ને એમ, ડાયરેક્ટર, પ્રોડ્યુસર ને એડિટિંગ બધું એક સાથે કોમ્બો થઈ ગયો ને. હજી તો રાજુભાઈ છે નહીં, નકર તો ધબધબાટી બોલતી હોય. હા, તો પછી તો બેન હવે અમે લોકો નીકળીએ ધીમે ધીમે, જવું છે.
રોકાઈ જાવ.
નહીં, હવે રોકાવું નથી, રોકાવા આમ કડિયાલે આવવાનું જ છે પાછું હમણાં.
પાછા કેદી આવશો?
હમણાં ભાઈના મેરેજ છે ને ત્યારે આવવાનું છે, એટલે આમ તો કડિયાળી થાય કે આગળ નથી, શૂટિંગનો ટાઈમ થાય એટલે અહીં આવી આવશું.
હજી
તમારી ગા છે?
એ તો તઈનો ભાઈ એકનો ભાઈ.
જો એક સૌથી વધારે સારામાં સારી વસ્તુ હોય ને ઘરની તો ગા માતા, કારણ કે ગા માતા છે કે એવી વસ્તુ છે જેને જોઈને તમને સુકૂન મળે છે, જ્યાંથી બુરી શક્તિઓ દૂર રહે છે.
હાચી.
લોકો કદાચ ગાઓને રસ્તે મોકલી દે છે પણ એ લોકોને કંઈ જાજુ ન કહેવાય, પણ કોઈ દિવસ ગાયને કોઈ દિવસ બેન રસ્તે ન મૂકે, કારણ કે
એવું ન કરે. ના ના, એવું ન કરે. આપણીથી સેવા થાય ને ત્યાં સુધી કરે.
અને બહુ સારી વસ્તુ છે કે ગા છે. ગા જો ને એટલે મને આનંદ થાય, કારણ કે મારો એક વિષય છે ગાને હું એક મારા માં આવી ગયા. જો તો આમ જો આ ક્રિએટર તો આને કહેવાય ભાઈ, આ છે આમ જો બધું સેટઅપ તૈયાર, આખી મોટી સ્ટેન્ડ બેન્ડ બધું કમ્પ્લીટ થઈ ગયું. જો
કે છે તમને રોકાઈ જાવ એમ.
તમે તો કયો છો, પણ થોડું કામનું મેં કીધું એમ કે મારે ભગવાનને પણ હજી મવા લેવા જવાનું છે, 2 દિવસનું કામ પેન્ડિંગ પડ્યું છે અને શીતલને પાછો મૂકી આવો છો એટલે 2 3 4 5 દિવસ એમના બ્લોગ પણ નહીં આવે, એટલે થોડો ટાઈમ મારે ટાપુના, હા તો થોડાક ટાપુના બ્લોગ છે બધું પૂરું કરવાનું છે અને લોકો હજી
હા, બ્લોગ પણ નહીં આવે. શીતલબેન વૈયા ગયા છે કામના લીધે.
કાંઈ વાંધો નહીં.
કમેન્ટ કરે
પાછા આવો ને ત્યારે બંનેને એમ બે સાથે આવજો, એ બેનને પણ લેતા આવજો, એટલે અમને મજા આવે થોડી.
હા હા,
100% પણ એ મજા કરતા આમનો મારા છે એ તો વધારે સારું. હું એકલા
કેમ અમને મજા આવે એમ.
અરે એમ થોડું હોય.
તમને મજા આવે પણ વાવાઝોડું છે,
એમ નહીં, તમને જેન્ટ્સ ને કેવી કંપની મળે? વાવાઝોડું છે, અમે વાવાઝોડું છે, અમને વાતો કરવાની મજા આવે.
પણ વન વે હાલે એ પાછું છે ને.
જય દ્વારકાધીશ.
હા પાકું પાકું ખેરમાં આવું છે ને ખીચડો દેવા પાછું બેન કીધે એટલે.
સાસુને ભોગી જાજો. ના ના, એવું કઈ ન હોય. એ
મમ્મી પાસે પહોંચી ગયો છું. મમ્મી બકાલું લેવા ગયા હતા. 2 દિવસથી મારી વગર સારું નહીં લાગતું હોય ને કા નથી ગમતું ને મારા વગર? હે મારા મમ્મી છે જો, મારું આખું મારું જીવન છે બધું મારા મમ્મી ઉપર છે. કા મમ્મી હું બી હજાર ન ગમે ને તમને? હે
મને રાત દી ઊંઘ ન આવે મારા દીકરા.
શીતલને મૂકીએ અને પછી મમ્મીને પગે લાગી લઈએ આપણે. હા જો તો મમ્મી અત્યારે મારા માટે પાણી ગરમ જ રાખે, હું આવું ને એટલે બહુ હાચે. પણ થોડાક મારા મમ્મીની દવા ચાલુ છે, હું કે મારા મમ્મીને મારી ઉંમર લાગી જાય કામાં
મારા દીકરા વગર તો હું એક ઘડી કે ન રહી શકું.
ઘણી કે ન રહી ગયા. પણ ખાસ કમેન્ટ કરજો મારા મમ્મી માટે કે તો 2 દિવસ વયા ગયો ને તો પણ મમ્મી શૂટિંગ માટે જવું પડે ને, કામકાજથી જવું પડે ને.
એટલી રાત કાઢી મારું મન જાણે. હા, પણ મેં કે કપડાં ભરીને જો મારો દીકરો શું કરતો હતો. પછી મેં
હા કપડાં તો પછી 2 દી પહેરાવવાનું હું ને કઈ બીજા થોડા પહેરે.
ફોન કર્યો ઓલા ઓલા કાળજીના છોકરા.
ઠીક ઠીક. તો દોસ્તો કંઈ નહીં, ચાલો મળીએ. તો બ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ છીએ. ખાસ તમને આજે મમ્મીને બ્લોગમાં બતાવવાના હતા ને એટલા માટે બ્લોગ અત્યાર સુધી કન્ટિન્યુ રાખ્યો તો બહુ મજા આવી છે. પણ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. બસ અમારા મમ્મીના સપના પૂરા કરવાના છે, એમના શરણોમાં આશીર્વાદ લઈને એ હાજર નિર્વાહ એ ભગવાનને પ્રાર્થના કરીએ.